વલસાડના પારનેરા હાઈવે પાસે અજાણી કારની અડફેટે ચડેલ ચણવઈના પરિણીત યુવાનનું સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું. કાર અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતને જોવા માટે જતા પૂરપાટ ઝડપે જઈ રહેલી કારે યુવાનને અડફેટે લેતા મોત. વલસાડના પારનેરા હાઈવે પરથી પસાર થઈ રહેલી અજાણી કારના ચાલકે હાઈવે ક્રોસ કરી રહેલ વલસાડના ચણવઈ ગામના ત્રીસ વર્ષીય પરિણીત યુવાનને અડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો, જે અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવાનનું સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. વલસાડના ચણવઈ ગામના કોલફળિયામાં રહેતા અંકિતભાઈ પટેલ, ઉંમર વર્ષ ત્રીસ, તેમની પત્ની રોશનીબેન, માતા દક્ષાબેન અને પિતા રાજનભાઈ સાથે રહેતો હતો અને તે છૂટક મજૂરી કામ કરી પરિજનોને મદદરૂપ થતો હતો. અંકિત તેના મિત્ર જય ધર્મેશભાઈ હળપતિ સાથે પારડી ખાતે જમવા માટે ગયા હતા. જમી લીધા બાદ બંને મિત્રો પરત વલસાડ આવી રહ્યા હતા, ત્યારે પારનેરા હાઈવે સ્થિત વાડી ફળિયા પાસે એક કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને સ્થળ પર લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા. જેથી અંકિત અને તેના મિત્ર જઈએ તેમની બાઇક હાઈવેના સાઈડ પર પાર્ક કરી હતી અને જે સ્થળે અકસ્માત સર્જાયો હતો તે સ્થળે ઘટનાની તપાસ કરવા માટે જતા હતા, ત્યારે અંકિત રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે સમયે વાપી તરફથી પૂર ઝડપે પસાર થઈ રહેલ એક અજાણી કાર ચાલકે અંકિતને ટક્કર મારીને અકસ્માત સર્જી ઘટના સ્થળેથી કાર ચાલક કાર લઈને ફરાર થઈ ગયો હતો. જે અકસ્માતમાં અંકિતને ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે પારડી સ્થિત આવેલ પારડી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હોસ્પિટલમાં ફરજ પરના તબીબે અંકિતને સારવાર મળે તે પહેલાં જ મૃત જાહેર કર્યો હતો. જે બાબતે મૃતકના પિતા રાજનભાઈ પટેલે અકસ્માત સર્જી ફરાર થઈ જનાર અજાણી કારના ચાલક સામે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા રૂરલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.